નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષાના મોડલ પેપર નંબર ત્રણમાં આજે આપણે electrician trade ના ખૂબ જ અગત્યના એકવીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોના પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે અને પરીક્ષામાં આ વિડીયોમાંથી એકથી બે માર્કના પ્રશ્નો પૂછાય એવી શક્યતા છે, એટલે આજનો વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાહક તારની અવરોધકતા કયા પરિબળ પર આધાર રાખે છે? વિકલ્પ તારની લંબાઈ, તારના આડછેદનું ક્ષેત્રફળ, તારનું કદ કે તારના દ્રવ્ય. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વાહક તારની અવરોધકતા છે એ તારના દ્રવ્ય ઉપર આધાર રાખે છે, મતલબ કે તાર કયા મટીરિયલમાંથી બનેલો છે. અને તમને એવું પૂછવામાં આવે કે વાહકનો અવરોધ છે એ કયા પરિબળ પર આધાર રાખે છે, તો એની અંદર ત્રણ જવાબ આવશે. વાહક તારનો અવરોધ છે એ તારની લંબાઈ, તારના આડછેદનું ક્ષેત્રફળ અને તારના દ્રવ્ય ઉપર આધાર રાખતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા, પછી તમને વિકલ્પ આપેલા છે ખૂબ જ ઘટી જાય છે, ખૂબ જ વધી જાય છે, બદલાતો નથી કે સતત બદલાય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, જ્યારે શોર્ટ સર્કિટ થશે ત્યારે પરિપથની અંદર જે વિદ્યુત પ્રવાહ હોય એ ખૂબ જ વધી જતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકીની કઈ ધાતુ વિદ્યુતની સૌથી સારી વાહક છે? વિકલ્પ એલ્યુમિનિયમ, ચાંદી, લોખંડ કે ઝીંક. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. અહીંયા જે તમને લિસ્ટ આપેલું છે એમાં ચાંદી જે છે એ વિદ્યુતની સૌથી સારી વાહક હોય છે. હવે ચાંદી જે છે એને તમે પહેલો ક્રમ આપી દો તો બીજા ક્રમે કોપર એટલે કે તાંબુ આવશે, ત્રીજા ક્રમે સોનું એટલે કે ગોલ્ડ આવશે, ચોથા ક્રમે આયર્ન એટલે કે લોખંડ આવશે અને પાંચમા ક્રમે એલ્યુમિનિયમ આવશે. તો આ ક્રમ જે છે એ પણ તમારે યાદ રાખી લેવો, પરીક્ષામાં તમને ક્યારેક પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળ વિદ્યુત પ્રવાહનું સૂત્ર કયું છે? વિકલ્પ આઈ બરાબર ક્યુટી, આઈ બરાબર ક્યુના છેદમાં ટી, આઈ બરાબર ટીના છેદમાં ક્યુ કે આઈ બરાબર ડબલ્યુ ટી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આઈ બરાબર ક્યુના છેદમાં ટી. વિદ્યુત પ્રવાહની સંજ્ઞા જે છે એ આઈ છે અને વિદ્યુત ભાર માટે આપણે ક્યુ વાપરીએ છીએ અને સમય માટે ટી વાપરીએ છીએ. તો એકમ સમયમાં વાહકમાંથી પસાર થતો જે વિદ્યુત ભાર છે એને આપણે વિદ્યુત પ્રવાહ કહીએ છીએ. તો એ એની વ્યાખ્યા થઈ જશે અને આ એનું સૂત્ર બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ શું છે? વિકલ્પ જૂલ, કુલમ, વોલ્ટ કે વોટ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. તમને પરીક્ષાની અંદર એસઆઈ એકમના પ્રશ્નો પૂછવામાં આવે છે, તમારે યાદ રાખી લેવા. વિદ્યુત ભાર કે જેને ક્યુ વડે દર્શાવવામાં આવે છે, અંગ્રેજીમાં એને ચાર્જ કહેવામાં આવે છે અને એનો એસઆઈ એકમ જે છે એ કુલંબ છે. ત્યારબાદ વોલ્ટેજ માટે વોલ્ટ આવશે અને પાવર માટે વોટ આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓહમના નિયમ મુજબનું સૂત્ર શું છે? વિકલ્પ આઈ બરાબર વીઆર, આર બરાબર વીના છેદમાં આઈ, ક્યુ બરાબર IT કે આઈ બરાબર આરના છેદમાં વી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આર બરાબર વીના છેદમાં આઈ એ જે છે એ ઓમના નિયમ મુજબનું સૂત્ર છે. હવે ઓમના નિયમ મુજબના અન્ય સૂત્રની વાત કરીએ તો વી બરાબર I R A પણ ઓમના નિયમનું સૂત્ર છે અને આઈ બરાબર વીના છેદમાં આર આ જે છે એ પણ ઓમના નિયમ મુજબનું સૂત્ર બની જશે. તો આ બંને સૂત્રો જે છે એ પણ તમારે યાદ રાખી લેવા. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ભૌતિક રાશિનો એકમ વોલ્ટ એમ્પિયર છે? વિકલ્પ વિદ્યુત ઉર્જા, વિદ્યુત પાવર, વિદ્યુત સ્થિતિમાન કે અવરોધકતા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વિદ્યુત પાવરનો એકમ જે છે એ વોલ્ટ એમ્પિયર છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે પાવર પી બરાબર વીઆઈ આ પ્રકારનું સૂત્ર થતું હોય છે. તો વી એટલે વોલ્ટેજ થઈ જશે, જેનો એકમ વોલ્ટ છે, જ્યારે આઈ એટલે વિદ્યુત પ્રવાહ થઈ જશે, જેનો એકમ એમ્પિયર છે. તો પાવર પી બરાબર વીઆઈ અને એના મુજબ એનો એકમ વોલ્ટ એમ્પિયર એવો થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એમ્પિયર શાનો એકમ છે? વિકલ્પ વિદ્યુત ભાર, વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત અવરોધ કે વિદ્યુત પ્રવાહ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વિદ્યુત પ્રવાહનો એકમ જે છે એ એમ્પિયર થતો હોય છે. તો તમને આ પ્રકારે પ્રશ્નો ઉલટાવીને પણ પૂછવામાં આવી શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓહમના નિયમ અનુસાર વિકલ્પ વિદ્યુત પ્રવાહના વધારા સાથે અવરોધ વધે છે, વોલ્ટેજના વધારા સાથે અવરોધ વધે છે, વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહ વધે છે, વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહ અને અવરોધ બંને વધે છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહ જે છે એ પણ વધતો હોય છે. તો ઓહમના નિયમ અનુસાર જે છે એ વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ જે છે એ એકાબીજીના સમપ્રમાણમાં હોય છે, એટલે વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહ જે છે એ પણ વધતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત પાવરનો એકમ કયો છે? વિકલ્પ વોલ્ટ, એમ્પિયર, વોટ કે કુલમ?
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વિદ્યુત પાવરનો એકમ જે છે એ વોટ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ચુંબકીય ક્ષેત્રની હાજરી કયા સાધન વડે જાણી શકાય છે? વિકલ્પ વોલ્ટમીટર, એમીટર, ગેલ્વેનોમીટર કે ચુંબકીય સોય. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ચુંબકીય ક્ષેત્રની હાજરી છે એ ચુંબકીય સોય વડે જાણી શકાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા કયું સાધન વપરાય છે? વિકલ્પ ફ્યુઝ, ગેલ્વેનોમીટર, વોલ્ટમીટર કે ચુંબકીય સોય. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા માટે ગેલ્વેનોમીટર સાધન જે છે એ વપરાતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સુરેખ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, તમને વિકલ્પ આપેલા છે, પ્રવાહની દિશામાં હોય છે, પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોય છે, તારની આજુબાજુ વર્તુળાકારે હોય છે કે સતત બદલાય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સુરેખ તાર એટલે કે એક સીધો તાર જે છે એની અંદરથી વિદ્યુત પ્રવાહ તમે પસાર કરશો તો ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર જે છે એ એ તારની આજુબાજુ વર્તુળાકારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વિદ્યુત પ્રવાહ ધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના પર લાગતું ચુંબકીય બળ કઈ દિશામાં હોય છે? વિકલ્પ ચુંબકીય ક્ષેત્રની દિશામાં, વિદ્યુત પ્રવાહની દિશામાં, ચુંબકીય ક્ષેત્રની લંબ દિશામાં કે ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ચુંબકીય ક્ષેત્રની લંબ દિશામાં. અઘરો પ્રશ્ન છે, પણ પરીક્ષામાં ક્યારેક આ પ્રકારના ડિફિકલ્ટ પ્રશ્નો જે છે એ પૂછાઈ શકે છે. જોઈએ તો કે વિદ્યુત પ્રવાહ ધારિત તારને તમે ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકશો તો એના ઉપર લાગતું ચુંબકીય બળ જે છે એ ચુંબકીય ક્ષેત્રની લંબ દિશામાં હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા નિયમની મદદથી ચુંબકીય ક્ષેત્રની દિશા જાણી શકાય છે? વિકલ્પ ફેરાડેનો નિયમ, ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ, જમણા હાથના અંગૂઠાનો નિયમ કે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ચુંબકીય ક્ષેત્રની દિશા તમારે જાણવી હોય તો જમણા હાથના અંગૂઠાનો નિયમ જે છે એનો ઉપયોગ તમારે કરવો જોઈએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જમણા હાથના અંગૂઠાના નિયમ મુજબ અંગૂઠો શેની દિશા દર્શાવે છે? વિકલ્પ વિદ્યુત પ્રવાહ, ચુંબકીય ક્ષેત્ર, ચુંબકીય બળ કે વાહકની ગતિ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, જમણા હાથના અંગૂઠાના નિયમ મુજબ અંગૂઠો જે છે એ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવતો હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય કેટલું હોય છે? વિકલ્પ સો વોલ્ટ, એકસો દસ વોલ્ટ, બસો દસ વોલ્ટ કે બસો વીસ વોલ્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. ભારતમાં ઘર વપરાશ માટે જે એસી વોલ્ટેજ સપ્લાય તમને મળે છે એનું મૂલ્ય જે છે એ બસો ને વીસ વોલ્ટ જેટલું હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ આગળ, અર્થિંગ માટે કયા રંગના આવરણવાળો વાયર વપરાય છે? વિકલ્પ લાલ, કાળા, લીલા કે સફેદ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. અર્થિંગ માટેનો જે વાયર હોય એ લીલા રંગના આવરણવાળો હોય છે. અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, વિદ્યુત બોર્ડના મેન્સમાંથી આવતા લાલ રંગના આવરણવાળા વાયરને શું કહે છે? વિકલ્પ earthing wire, neutral wire, live wire કે ફ્યુઝ વાયર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. વિદ્યુત બોર્ડના મેન્સમાંથી જે લાલ રંગના આવરણવાળો વાયર તમે લાવો છો એને લાઈવ વાયર કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની કઈ અસર ઉપર ફ્યુઝ કાર્ય કરે છે? વિકલ્પ ચુંબકીય અસર, રાસાયણિક અસર, શારીરિક અસર કે તાપી અસર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. વિદ્યુત પ્રવાહની તાપી અસર ઉપર ફ્યુઝ કાર્ય કરે છે. એટલે કે જ્યારે સર્કિટની અંદર વધારે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે જે ફ્યુઝ હોય એ ગરમ થઈ જાય છે અને એ પીગળી જાય છે. એટલે કે વિદ્યુત પ્રવાહની તાપી અસર ઉપર ફ્યુઝ કાર્ય કરે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ફ્લેમિંગના ડાબા હાથના નિયમમાં ખાલી જગ્યા એ ચુંબકીય બળની દિશા સૂચવે છે. વિકલ્પ તર્જની, અંગૂઠો, મધ્યમા કે અનામિકા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ફ્લેમિંગના ડાબા હાથના નિયમમાં અંગૂઠો જે છે એ ચુંબકીય બળની દિશા દર્શાવે છે. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નોની પીડીએફ ફાઇલ જોતી હોય અને અમારા તમામ વિડીયોની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.